સુરત શહેરની ઉધના પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે. પશ્ચિમ બંગાળ રાજ્યના બારાસત જિલ્લાના શશાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના આરોપીને ઝડપી પાડીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
સુરત ઉધના પોલીસે આંતરરાજ્ય ગુનાનો ભેદ ઉઘાડો પાડી આરોપીની ધરપકડ કરીને શ્રેષ્ઠ કામગીરી કરી છે. ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર જે એસ જાંબરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે પશ્ચિમ બંગાળ રાજ્યના બારાસત જિલ્લાના સસાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના એક ગુના સાથે સંકળાયેલા આરોપીને શોધી કાઢ્યો છે. ઉધના પોલીસ સર્વેલન્સ પીએસઆઈ એમ કે ઈસરાણીએ ટીમના સભ્યો એએસઆઈ મોહનસિંહ રતનસિંહ અને હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ પિતાંબરભાઈએ ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપી તરફુદ્દીન સમસુદ્દીન શેખની ધરપકડ કરી છે. પોલીસ અધિકારીઓએ આ સંજોગોમાં પોતાની ટીમની કામગીરીને ખૂબ જ સફળ અને પ્રશંસનીય ગણાવી છે. આ કેસમાં પોલીસની આંતરરાજ્ય સહકાર અને અદ્યતન તકનીકનો ઉપયોગ કરીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.